મિત્રો, આજે હું તમને એક મસ્તનો ઉપાય બતાવવાનો છું જેના દ્વારા તમે ઘરમાંથી આસાનીથી તમે ગરોળીને ભગાડી શકશો. જો તમારા ઘરમાં ગરોળી હોય તો તેને માર્યા વગર તમે એને ભગાડી શકશો. તો મિત્રો, તમારે એના માટે સૌપ્રથમ તમારે જે આપણે ફિનાઇલની ગોળીઓ આવે મોટી સાઇઝની, એ તમારે 4થી 5 ફિનાઇલની ગોળી લેવાની છે અને ત્યારબાદ તમારે તેનો ભૂકો કરી નાખવાનો છે. તમે જોઈ શકો છો તે રીતના ખાવણી દસ્તાથી અથવા આવી રીતના કપડાની અંદર તેને નાખીને તમારે દસ્તા દ્વારા તેનો ભૂકો અથવા પાવડર કરી નાખવાનો છે. હવે મિત્રો, તમારે એક અલગ બાઉલની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે અને એકદમ પાણી ગરમ થઈ જાય, ઉકળવા માંડે ત્યારબાદ તમારે જે આ ભૂકો કરેલો છે આપણે ફિનાઇલનો, તે તેની અંદર તમારે ઉમેરી દેવાનો છે અને ધીમા તાપે તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, મિક્સ કર્યા પછી તમારે તેની અંદર થોડું વિનેગર ઉમેરવાનું છે અને ફરીથી તમારે મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, ધીમા તાપે આટલું કર્યા બાદ હવે તેની અંદર તમારે થોડું હેન્ડવોશ, આપણે જે યુઝ કરતા હોય ઘરે, એ હેન્ડવોશ તમારે થોડું ઉમેરી દેવાનું છે અને ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ મિત્રો, તેની અંદર તમારે 4થી 5 કપૂરની ગોટી આવે છે નાની નાની સાઈઝની, એ તમારે ઉમેરી દેવાની છે અને ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. અને હવે તેની અંદર થોડી સુગંધ આવે એટલા માટે તમારે તેની અંદર થોડું ગુલાબ જળ પણ ઉમેરવાનું છે. મિત્રો, આ બધું કરતી વખતે માસ્ક પહેરવાનું ના ભૂલતા અને નાના બાળકો તમારી આસપાસ હોય તો એને પણ દૂર મોકલી દેજો, કેમ કે આ બધું આપણે ગરમ કરશું તો ફિનાઇલ છે, આપણે જે અંદર કપૂર છે એ બધું ઉમેરીશું તો તેની અંદરથી તીવ્ર ગંધ આવતી હોય છે. એના કારણે બાળકોને, નાના બાળકો હોય તો તેને પ્રોબ્લેમ ના થાય એટલા માટે એને દૂર મોકલી દેજો ને તમે માસ્ક પહેરી લેજો. હવે મિત્રો, આટલું કર્યા પછી તમારે બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને હવે આ દ્રાવણને તમારે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે. હવે મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ વધીએ એની પહેલાં તમે તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Rajubhai પટેલને સાઉથ આફ્રિકાથી જાય છે, ત્યારબાદ ગીતાબેન કાનાણીને સુરતથી, જતીનભાઈ પટેલને કડીથી, ભરતભાઈ પરમારને તળાજાથી અને મીરાબેન દેવમુરારીને ઓમાનથી જાય છે. તો મિત્રો, હવે વિડીયોમાં આપણે આગળ વધીએ. તો હવે મિત્રો, એકદમ વ્યવસ્થિત આ દ્રાવણ તમારું ઠંડુ થઈ જાય તો ત્યારબાદ તમારે એક બોટલની અંદર તમારે તેને ભરી લેવાનું છે. જે ખાલી બોટલ હોય જેની અંદર આપણે સ્પ્રેયર લગાવી શકીએ અને સ્પ્રેવાળી બોટલ બનાવી શકીએ, તેની અંદર તમારે આ દ્રાવણને ઉમેરી દેવાનું છે અને ઉપરથી તમારે સ્પ્રેયર લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો તે રીતના આપણે આ બોટલની અંદર ઉપરથી સ્પ્રેયર લગાવી દીધું છે, એટલે કે હવે આપણે આનો છંટકાવ આપણે સ્પ્રે દ્વારા કરી શકશું. તો હવે મિત્રો, આ એક દવા બનીને તૈયાર થઈ ગઈ છે જેના દ્વારા આપણે આપણા ઘરમાંથી જે ગરોળી હોય છે અથવા માખી મચ્છર હોય છે તેને આપણે દૂર કરી શકીએ છીએ અને વગર મારી, એટલે કે કોઈપણ પ્રકારનું એને ઈજા પહોંચાડ્યા વિના આપણે તેને ઘરથી ભગાડી શકશું. એટલા માટે જે વિસ્તારમાં તમને લાગતું હોય, ઘરના કોઈ ખૂણે ખાચરે કોઈ પણ જગ્યાએ તમને લાગતું હોય કે અહીંયાથી ગરોળી આવે છે, પ્રવેશ કરે છે, તો ત્યાં તમારે આનો છંટકાવ કરી દેવાનો છે. આ મિત્રો, આનાથી ગરોળી પણ દૂર થઈ અને તમારે ઘરમાં હશે તો ભાગી જશે અને નવી ગરોળી તમારા ઘરમાં નહીં આવે અને માખી મચ્છર ન હશે તો એ પણ દૂર થઈ જશે. એટલે એક સાથે બબે ત્રણ ત્રણ કામ આનાથી થવાના છે. તો મિત્રો, આ મસ્તનો એક સરસ ઉપાય છે જે તમે ઘર બેઠા પણ કરી શકો છો. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. અને મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.